હુકમ ટાઈગર કા.
Welcome to G M Cycle. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. હું જગન્નાથ રથયાત્રા નિમિત્તે જીએમ સાયકલ તરફથી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ લઈને આવી રહ્યો છું. ડિસ્કાઉન્ટ તો ખરું, એની સાથે સાથે તમને સ્પેશિયલ કોઈ પણ સાયકલની ખરીદી ઉપર રેનકોટ ફ્રી, રેનકોટ રહેશે, રેનકોટ ફ્રી રહેશે. આના સિવાય સાયકલની ખરીદી ઉપર બોટલ બોટલ ફ્રી. ડિસ્કાઉન્ટ તો ખરું, એની સાથે મહેસાણામાં પહેલી વખત ઝીરો કોસ્ટ ઈએમઆઈ ઉપર તમને સાયકલ અમારા ત્યાંથી તમને મળી રહેશે. ઝીરો કોસ્ટ, એક રૂપિયો ભરીને સાયકલ તમે લઈ જઈ શકો છો.